ઉપલેટામાં મેડિકલ અને સર્જીકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સિવિલ હોસ્પિટલમાં સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા આયોજન કરાયું છે. સાત જાન્યુઆરી સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. બહોળી સંખ્યામાં દર્દીઓ ઉમટી પડ્યા. જરૂરિયાતમંદને વિનામૂલ્યે મેડિકલ સુવિધાઓ આપવામાં આવી રહી છે.
આ કેમ્પ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ ઉકાભાઈ સોલંકી દ્વારા રચના કરવામાં આવેલી હતી. આ સૌરાષ્ટ્ર સર્વોદય એક ઉકાભાઈની ભાવના હતી કે મારો માદરે વતન ઉપલેટાની અંદર એક આવું સારું કાર્ય થાય, તેના હેતુથી આ ટ્રસ્ટની રચના કરવામાં આવી અને આ દસ બે હજાર એકમાં આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ બાવીસ વર્ષથી આ મેડિકલ કેમ્પ અવિરત ચાલુ છે. આની અંદર દેશ વિદેશથી ડૉક્ટરો આવે છે, દેશ વિદેશથી દાતાઓ મળે છે. આ વિના મૂલ્યે આ ઓપરેશનો કરવામાં આવે છે અને દર વર્ષે ચારસોથી પાંચસો જેવા ઓપરેશનો કરવામાં આવે છે, જે ઓપરેશનો આ ઉપલેટા વિસ્તારમાં ન થઈ શકે એવા, અને આ કોઈ પણ ચાર્જ ના લીધા વગર આ ઓપરેશનો કરવામાં આવે છે અને દર્દીને એના પોતાના ગામ સુધી પણ પહોંચાડવામાં આવે છે. અને આ જે દેશ વિદેશથી જે દાતાઓ છે, ડૉક્ટરો છે, એ એની એક ભાવના છે. અને આપણે જોઈએ છીએ કે મેડિકલો કેમ્પો છે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ એમ ચાલતા હોય છે, પણ આ એક ધારો બાવીસ વર્ષથી આ મેડિકલ કેમ્પ ચાલુ છે. ઉકાભાઈની ભાવના હતી એ આવી રીતે ચાલુ છે. એ નલિનીબેન છે, એમનો પરિવાર છે.
અમેરિકામાં કેલિફોર્નિયા રાજ્યમાં કેન્સર અને બ્લડના નિષ્ણાંત તરીકે પચાસ વર્ષથી સેટલ થયેલો છું અને અમે ત્રેવીસ વર્ષ પહેલાં ઉકાભાઈ, હું, ગોવિંદભાઈ મળેલા અને ત્યારે એમ નક્કી કરેલું કે આપણે કંઈ પણ આપણા વિસ્તારમાં કરવું છે. તો એ આજે બાવીસ વર્ષમાં આ બાવીસમાં કેમ્પ સુધી સતત ચાલુ રહેલું છે. ઉકાભાઈ પાસે જે વિઝન હતું, જે ભાવના હતી, એ એક એક જાતની આ આ એરિયા માટે એક અમૂલ્ય હતું. અને અમને એમ હતું કે આ ઉકાભાઈ છે ત્યાં સુધી આ બધું રહેશે, પરંતુ આજે ઉકાભાઈ જતા રહ્યા પછી પણ નલિનીબેન અને એના બાળકો એટલી જ બધી એ તીવ્રતાથી, એટલી જ બધી હોશથી અને ચલાવી રહ્યા છે અને અમને આશા છે કે આ કેમ્પ વર્ષો સુધી ચાલશે.